આજે બનાવશું ખટમીઠા ગુજરાતી દાળ ભાત. સૌથી પહેલાં ચોખાને લઈ તેને પાણીથી ધોઈ નિતારી લેશું. ત્યાર પછી તેમાં પાણી, મીઠું અને એક ચમચી તેલ નાખી તેને બાફવા મૂકી દઈશું. કુકરમાં તુવેરની દાળ લઈ તેને પણ પાણીથી ધોઈ નિતારી લેશું. ત્યાર પછી તેમાં તુવેર કરતાં ત્રણ ગણું પાણી એડ કરી તેને મીડિયમ ગેસે ત્રણ સીટી પાડી લેશું. ચોખાને ચડતા દસથી બાર મિનિટ થઈ ગઈ છે. ચેક કરી લઈએ. ભાત આપણા એકદમ સરસ બફાઈ ગયા છે. તેને ભાતિયામાં લઈ લેશું. એકદમ સરસ છૂટા છૂટા ભાત રેડી છે. દાળ ચેક કરી લઈએ. ત્રણ સીટી પછી ગેસ બંધ કરી દસ મિનિટ દાળને રેસ્ટ આપશું. દાળ આપણી એકદમ સરસ બફાઈ ગઈ છે. તેને બ્લેન્ડરથી બ્લેન્ડ કરી લેશું. દાળ ખૂબ જ ઘાટી છે, તેમાં જરૂર મુજબ પાણી એડ કરશું. દાળમાં મીઠું અને ગોળ એડ કરી દાળને ઉકાળી લેશું. દાળ ઉકળી જાય એટલે વઘાર કરી લેશું. તેલ ગરમ થઈ જાય એટલે તેમાં રાઈ, તજ, લવિંગ, બાદિયા, જીરું, હળદર, મીઠો લીમડો, લીલા મરચાં અને ટમેટાં નાખી તેને સાતળી લેશું. ત્યાર પછી ધાણા જીરું નાખી તેને મિક્સ કરી દાળમાં વઘાર દઈ દેશું. બધું જ સરસ મિક્સ થઈ જાય એટલે તેમાં ખમણેલું આદું નાખી દાળને બેથી ત્રણ મિનિટ ઉકાળી લેશું. દાળ રેડી થઈ ગઈ છે. તેને નીચે ઉતારી તેમાં લીંબુનો રસ અને ધાણાભાજી એડ કરી દઈશું. દાળ પણ આપણી રેડી છે. દાળ ભાતને સર્વ કરી લઈએ.